અમદાવાદથી સમાચાર. અમદાવાદમાં કચરો નાખનારા ઉપર સીસીટીવી કેમેરાથી નજર રાખવાના કોર્પોરેશનના દાવાઓ પોકળ સાબિત થયા, કેમ કે બે મહિના બાદ પણ સર્વેના સ્થળોએ હજી સુધી નથી લાગ્યા સીસીટીવી કેમેરા. સ્વચ્છતા સર્વેક્ષણમાં અમદાવાદનો તેરમો ક્રમ આવતા એએમસીએ જાહેર સ્થળોએ કચરો ફેંકતા નાગરિકો ઉપર નજર રાખવા સીસીટીવી કેમેરા લગાવવા જાહેરાત કરી. સોલિડ વેસ્ટ વિભાગ અને આરોગ્ય વિભાગે કરેલા સર્વેમાં અલગ અલગ ચાલીસ જેટલા સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવા નિર્ણય લેવાયો, જે બાદ એબીપી અસ્મિતાએ માનસી સર્કલ, કેશવબાગ ચાર રસ્તા, શાહપુર સહિતના વિસ્તારમાં રિયાલિટી ચેક કર્યું, જેમાં હાલ કચરાના ઢગલા તો દેખાય છે, પણ એક પણ સ્થળે સીસીટીવી કેમેરા નથી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ સ્વીકાર કર્યો કે દરખાસ્ત મંજૂર થઈ ગઈ છે, પણ હજી કેમેરા પર્યાપ્ત માત્રામાં ન હોવાના કારણે નથી લાગી શક્યા.
અમદાવાદ શહેરને વધારે સ્વચ્છ બનાવવા માટે મહાનગરની અંદર જે ન્યુસન્સ પ્લોટ આઈડેન્ટિફાઈ થયા છે એ જગ્યાએ કેમેરા મૂકવામાં આવશે. પરિણામે કોઈ વ્યક્તિ કચરો નાખીને જાય નહીં, તેની ઉપર પણ વોચ રહે એટલા માટે લગભગ ત્રણસો કેમેરા આ ન્યુસન્સ સ્પોટ ઉપર લગાવવામાં આવશે. ત્રણ ઉપરાંત અમદાવાદના મહાનગરના જેટલા પણ સ્મશાનો આવેલા છે એ સ્મશાનોની અંદર પણ આ કેમેરા નાખવામાં આવશે.
કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટ સિટીની યાદીમાં અમદાવાદ શહેર ટોપ ટેનમાં પણ ન આવ્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો હતો કે અમદાવાદ શહેરના જાહેર સ્થળો કે જ્યાં આગળ ખુલ્લામાં કચરો ફેંકવામાં આવે છે ત્યાં આગળ સીસીટીવી કેમેરા લગાવીને જે લોકો કચરો ફેંકતા હોય તેનું મોનિટરિંગ કરવું. બે મહિના પહેલાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી, તેમ છતાં પણ અત્યારે પરિસ્થિતિ એ પ્રકારની છે કે અમદાવાદ શહેરના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ કોઈ પણ જોગવાઈ અહીંયા આગળ કરવામાં નથી આવી. હાલ અમે અમદાવાદના મધ્ય ઝોનમાં છીએ અને અહીંયા આગળના દ્રશ્યો, સીસીટીવી કેમેરા તો છે પણ તે શું કેપ્ચર કરી રહ્યા છે તેનો પ્રશાસન પાસે ચોક્કસ જવાબ હશે, કારણ કે સીસીટીવી કેમેરા છે તે પણ લટકી પડેલી હાલતમાં છે હવામાં, અને કોઈ પણ રીતે કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ ખુલ્લામાં કચરો ફેંકી અને ગંદકી ફેલાવતું હોય તો તે ન પકડી શકાય તે પ્રકારની પરિસ્થિતિ છે. સોલિડ વેસ્ટ વિભાગ તરફથી અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને ચાલીસથી વધુ સ્થળો છે તે આઈડેન્ટિફાય કરી આપવામાં આવ્યા હતા અને ત્યાં આગળ કચરો લોકો જાહેરમાં નાખતા હોય તે પ્રકારની યાદી સોંપી હતી, પણ હજી સુધી બે મહિના બાદ પણ અમદાવાદ મહાનગરપાલિકાએ આ સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવ્યા નથી, જેના કારણે આ પ્રોજેક્ટ શરૂ થાય તેની પહેલાં માત્ર એક જાહેરાત પૂરતો રહી ગયો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.